ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને અમે નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ. સમય વાગ્યો છે 9:45 અને ચા પણ રેડી થઈ ગઈ છે આજ તો. અને આયુષીબેન સૂતા છે, એને ટ્યુશનનો ટાઈમ સાંજનો છે. રુદ્રભાઈને આવવા ગયા છે. હિરેન પાણી મૂકે છે, ભાત પલાળે છે. જય શ્રી કૃષ્ણ હિરેન.
જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.
જય મહાદેવ. ભાતનું પાણી મૂકી દીધું છે અને ભાત પલાળવા મૂકી દીધા છે. ચા ઓલરેડી થઈ ગઈ છે આપણે. ચલો, ચા નાસ્તો કરીએ. રુદ્રભાઈને આવા ગયા છે અને જો આજ તો તડકો કેવો છે અત્યારમાં બહુ જ તડકો છે. સરસ, ચાલો તો હવે આપણે ચા નાસ્તો કરી લઈએ. ચા નાસ્તો કરીને શું છે ચા નાસ્તામાં હિરેન? ચાલો તો જો અત્યારમાં સરસ બટાકા પૌવા છે, ચા છે અને બીજા નાસ્તા ઘણા છે, જેને જે ખાવું હોય એ. હિરેન ચા કાઢે છે. તો સરસ મજાનું, ચલો હું પણ નાસ્તો કરી લઉં અને રોટલી માંડીએ, પછી પાછા 12 વાગે મળીએ. ચલો, 12:20 જેવો ટાઈમ થઈ ગયો છે અને હિરેનને ટિફિન આપવા જવાનો ટાઈમ થઈ ગયો છે. તો હિરેન જાય છે ટિફિન આપવા. ટિફિન બધા ઓલમોસ્ટ પતી ગયા છે આપણે. જય શ્રી કૃષ્ણ હિરેન.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જલારામ,
જય માતાજી, જય જલારામ, જય મહાદેવ.
ચાલો.
હા.
મિલતે હૈ બ્રેક કે બાદ. ચાલો કેટલા માર્ક આવ્યા?
બ્રેક કે બાદ. આજે રુદ્રને એક્ઝામ હતી ઇંગ્લિશનું.
20માંથી 20?
ટ્યુશનમાં તો એને આવ્યા 20માંથી 20.
નવા વર્ષની, નવા વિષયની, પેલું વહેલું ઇંગ્લિશ ને એમાં 20માંથી 20.
હા, જો.
ટીચરે લખ્યું તું તૈયાર?
ના, ટીચરના અક્ષર છો, એના નથી.
એ મારા છે બધા.
એમ નહીં, આ 20માંથી 20 લખ્યું ને એ.
બાકી બધી એક્ઝામ તો
બાકી તારા અક્ષર છે બધા. વાહ, બહુ સરસ, વેરી ગુડ, સરસ સરસ. ચલો, રુદ્રભાઈને ઇંગ્લિશમાં 20માંથી 20 આવી ગયા છે અને આવી આવી પ્રગતિ કરો ને ઘરે મહેનત કરો હો, એટલે સરસ આવે. આપણે બધા વિષયમાં 20માંથી 20 જ લાવવાના આપણે ટ્યુશનમાં અને સ્કૂલમાં તો. હા, 40 માર્કનું હોય છે. ટ્યુશનમાં કેવું મજા આવી આજે?
બહુ મજા આવી.
બહુ મજા આવી ને?
માર્ક્સ ઓછા આવ્યા હોત તો મજા ન આવે.
એ તો એમ જ હોય, ક્યારેક ઓછા ને ક્યારેક વધારે ને એવું ચાલ્યા જ રાખે એ તો.
મારું જ્યારે ઇંગ્લિશનું પહેલું પેપર હતું ને, હું જ્યારે ત્રીજા ભણતો હતો ત્યારે મારા ખાલી 7 માર્ક્સ આવ્યા હતા, અત્યારે 20 આવી ગયા.
હા, પણ હવે તું મોટો થઈ ગયો ને, તું પાંચમામાં આવી ગયો તું હવે. હવે મહેનત એ વધારે કરવી પડશે તારે.
તારે ત્રીજામાં તો હવે તો.
કાંઈ વાંધો નહીં, ચલો હું રોટલી બનાવી લઉં. તાર રસોઈ બની ગઈ છે, તાર જમવું હોય તો કે ડેડી આરે જમવું છે? ડેડી આરે જમવું ત્યાં તો હું રોટલી એટલી કરી લઉં. એટલે મને પાપડ આપી દે, હું પાપડ શેકી નાખું. હાલો, રસોઈ થઈ ગઈ છે ઘરની, અમારા જમવાની રોટલી પણ બની ગઈ છે અને પાપડ શેકી લઉં એટલે રસોઈનું કામ પૂરું.
પૂરું.
પછી બધું ઘરની સાફ સફાઈ કરી નાખીએ. ચલો, મિલતે હે બ્રેક કે બાદ, હિરેન આવે ત્યારે. રુદ્રભાઈ જો મસ્તી ચાલુ થઈ ગઈ રુદ્રભાઈની.
સરસ, ચાલો હવે જમવા ટામે મળીએ. તો 2:30 જેવો સમય થઈ ગયો છે અને અમે લોકો ફાઇનલી જમવા બેસી ગયા છીએ. બધા જમવા બેસી ગયા છીએ.
હાય.
જમવાનું મેનુ શું છે તમને? ચલો, તો જમવામાં છે રોટલી, મગનું શાક, સલાડ, ફ્રાઈ રાઈસ, છાશ, પાપડ અને રુદ્રભાઈએ બનાવેલું છે સલાડ આજે, મસ્ત ગ્રીન સલાડ, મસ્ત મસ્ત ઠંડક આપે ને એવું ઉનાળામાં એવું મસ્ત બનાવ્યું છે. એની રેસીપી તમે જોઈ શકો છો યુટ્યુબમાં. ચલો, 5:30, 5:45 જેવો સમય થઈ ગયો છે. હું ઉઠી ગઈ છું અને ચા મૂકી દીધી છે. અમે વાસણ હંકેલી લીધા છે. રુદ્ર નીચે રમવા ગયો છે. હિરેન ઉઠી ગયા છે પણ હજી મૂડમાં નથી એ, હજી ટીવી જોવે સુતા સુતા. અને ચા મૂકી દીધી. ચા આપણે પી લઈએ હમણાં અને પછી પાછી રોટલીની તૈયારી કરીએ આપણે. તો મળીએ. આવી ગયો છે મોજ કરવા. તો ક્યાં હતો એટલા દિવસ?
ગામડે.
ગામડે હતો તો?
હા.
તને યાદ આવતી હતી અમારી? તો કેમ ફોન ના કર્યો તે?
હું મમ્મીને કહેતો ત્યારે રુદ્રમને નીચે આવે ત્યારે વિડીયો કોલ કરજો, પણ મમ્મી નીચે નતા.
પણ તાર મમ્મી નીચે આવતા ને ત્યારે અમે ઉપર હતા ને અમે આવીએ ત્યારે એ ઉપર હોય, અમે નીચે આવીએ ત્યારે. સારું, હવે તો આવી ગયો ને. તો કેમ સવારનો નહોતો આવ્યો?
આ તો પપ્પા, પણ મેં એને મારા ચપ્પલ ન દેખાય ને ખબર પડી કે હું ગયો ટ્યુશનમાં.
તો અમે તો હતા ને.
અમાર બંનેના ઘરે આયા તો દિશાંત, પણ અમાર બંનેના ઘરે અમારા ચપ્પલ જ નતા.
ચપ્પલ જ નતા.
એટલે ખબર પડી જાય, એટલે અમે બંને ટ્યુશન ગયા હતા.
ઓકે ઓકે, સરસ. ચાલો, કયો બીજું નવીનમાં બોલ કઈ.
મસ્તી કરીએ.
હે દિશી, બોલ બીજું, ગામડે કેવી મજા હતી?
મજા.
બહુ મજા આવી હતી.
આ તમે બાઈક એક્ટિવા ઉપર બ્લોગ બનાવતા હોય.
એવું ના કરે, એવું ના કરે.
આ મંગાયું હતું.
હતું બેટા.
ઓલા અંકલ અંકલ આજે મને બર્થડે સ્ટેન્ડ.
સ્ટેન્ડ છે, સ્ટેન્ડ.
ના આવે. Camera stand. અને આ ત્રણ ખોલ્યા. હવે આને અહીંયાથી આ પેલું કરવાનું. કટે કટે કેમેરા છે.
સારું, ચલો નીચે આજ આવજે ગાર્ડનમાં, પાછો બ્લોગ બનાવશું આપણે. હા, ચલો, 9:30 જેવો સમય થઈ ગયો છે અને અમે લોકો જમવા બેસી ગયા છીએ.
ગાર્ડનમાં રમવાનું.
હિરેન તો વહેલા આવી ગયા એટલે વહેલા જમવા બેસી ગયા.
વેલો ગયો તો વેલો આવી ગયો.
હા, વહેલા માંડી દીધા હતા.
લિમકા.
આયુષી બેન ચોરી ખાય છે એટલે ચોરી શાક વધારે ભાવે. અને રુદ્રભાઈ દાળ ભાત અને પાપડ.
ભાખરી બનાવી નાખી તો મજા આવી.
હું વિચાર હતો મનમાં, મેં લોટ ઘટે ને તો ભાખરી કરી નાખો.
ભાખરી.
પણ લોટ ઘટ્યો નહીં.
ટિફિન ઓલા કેન્સલ થયા હતા ને, ટિફિન કેન્સલ થઈ ગયા.
લોટ હતો જ ને એટલે.
હા.
બધું દાળ ભાત કેવા બન્યા?
મસ્તા.
મસ્ત ને? તો ખામાં દાળ ભાત.
તો નિશાંત મારી જોડે હતો કે તમે આવો ને તો મને કહેજો, હું હમણાં નીચે આવું છું. ઈ કે મેં કીધું હા હા, તું હમણાં આવી. મેં કીધું એટલે આપણે હું તને ફોન કરીશ. મેં કીધું હા, મમ્મીના બધા નીચે જ આવશું ઈ કે.
સરસ, ચાલો. જો, રોટલી છે, ડુંગળી અને બટાકાનું શાક, છાશ, પાપડ અને કાંદા.
બટાકા.
અને દાળ ભાત.
અને દાળ ભાત.
હો, એ દાળ ભાત એકલો ખાય છે અમારે બાદશાહ.
એકલો જ ખાય છે. અમારે બધા આવું જ જમીએ છીએ.
ચાલો હરિહર.
હા, હરી હર. ચલો, અમે જમી લઈએ પછી મળીએ.
જેવો સમય થઈ ગયો છે અને અમે નીચે આવી ગયા અને રુદ્ર ને બધા એના ફ્રેન્ડ્સ ને ડેડી ને બધા રમે છે.
ચલો ત્રીજો ઓલો ઘટકો.
ડેડી, શું રમો તમે?
આમ બધા ચીઠી ચીઠી રમીએ છીએ.
ધોની એક લે લે.
શેની છે ઈ?
લાવો, બધા છોકરાને રમાડીએ છીએ.
ચોર ચીઠી.
જો આમાં જે નીકળે ને ચિઠ્ઠીમાં એ છોકરાઓને કરવાનું.
હા,
કોહલીની એક્શન કરવાની આવડે?
કોહલીની એક્શન ધોની હે ધોની.
વિરાટ કોહલીની એક્શન. ધોનીની કર દે. હાલ ધોનીની એક્શન કર દે, ઊભો થઈ.
આવડી આ કરતે એટલે વિરાટ કોહલી.
તને આવડે એવી કર દે.
ધોની આમ કર, આમ કર, આમ કર. કરે. એ કોહલી ની કોહલી.
હા, રાઈટ.
હવે કજુ નહીં આવી આપણે વાળી. કજુ જોયો છોકરી વાળું ના જાય.
છોકરી છોકરી.
અંકલ જી આવે. આ રાખ અંકલ.
શું આવ્યું?
તમારા ઘરમાં સૌથી વધુ
સસ્તી વસ્તુ કઈ છે?
તાર ગમે સૌથી બધા સસ્તી.
માચીસ.
માચીસ. સરસ, રાઈટ આન્સર.
વાહ વાહ, મસ્ત હે, સાચી વાત.
માચીસ થી સસ્તું તો કઈ આવે નહીં. આમ હું તો બેન જરીક વચ્ચે હું કામ આવે?
એના દાદા.
દિશા પાછું કહી દો.
ભાઈને શું આવ્યું?
કૂતરો બનવું. કૂતરો બનવું.
એ રાડું નહીં.
રાડું નહીં.
હાલો હવે મારે હું નહીં, હું તો ડિસ્ટ્રીબ્યુશનમાં છું.
તમારી આવી
બટ
આ ઈશાન
હા, બચી ગયા. આવું ના હાલે, આવું ના હાલે.
છોકરી વાળું આવે તો સારું.
ના
જે આવે એ.
એ મને આપો, હું ખોલો છું રુદો, આપી દે. હવે આપી દે.
ખોલું છું, તમે વાંચી લો, તમે વાંચી લો.
આમ હરખો બેહી જા ને જરીક, હું વાંચું.
આમ અજવાળું કરવાનું.
જોકરની એક્શન કરો ભાઈ, ઊભા થઈને
જોકરની એક્શન. ના, મારી આવી હવે. હવે મારી વારી.
પલાઠી વાળીને બેસ, હરખો આમ રાઉન્ડમાં બેસ, એક્સાઇટેડ ના થવા.
મારું થઈ ગયું બરોબર. થોડોક આગળ ફાસ અનિલ ના તો આવે દે.
ધોની ભાઈ મિત્રો તારું તું વિરાટ
અંકલ આપી દે, અંકલ આપી દે.
લાવ.
કોહલી ની.
લાવો.
હાલો ભાઈ, રુદ્રભાઈને શું આવ્યું છે?
અંકલ છોકરી કાઢો.
છોકરી
બુમરાની બોલિંગની એક્શન કરો. વાહ, એની ફેવરિટ આવી ભાઈ બુમરાની.
જા ભાઈ, તારી ફેવરેટ.
હા, ચડ્ડી પકડજે ભાઈ, ચડ્ડી પકડીને.
આવી જાય છે થોડી પાછળ છે.
હા,
આવતા રહો, આવતા રહો. મારી વારી આવી.
હાલ ભાઈ, તારું લે. હાલ
એ અંકલ આપી દે, અંકલ આપી દે, ખોલવા નહીં.
લાવ,
અંકલ
આય આય આપી દે.
એ તો બોલી જ.
કોહલી, કોહલી.
ના ના, કોઈ પણ.
કોઈ પણ એક જોક કહો, જોક કરવાનો,
જોક્સ કરવાનો, જોક્સ.
એ ગુજરાતી વાળો.
હસવું આવે એવો, રોવું આવે એવો નહીં.
એક હતો ગુજરાતી ભાઈ અને એક હતો હિન્દી ભાઈ. એ સ્વામિનારાયણના મંદિરે જા. ગુજરાતી ભાઈ બોલે જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. હિન્દી ભાઈ બોલે સાલા નાલાયક, સાલા નાલાયક.
ભગવાન.
ચલો, આ ગટ્ટીની વારી છે. ધોની બાબા.
ગમે ઈ એક લે, ગમે ઈ એક લે.
બસ હવે મારા પપ્પા ના લે, લે મારા પપ્પા.
લાવ. બધા આમ મને તો દેખાવા દ્યો, માથે હું કામ ચડી જાઉં? વાંદરાની એક્શન કરવાની.
અરે રે બિચારા.
અરે એ વાંદરું એક્શન એમ વાંદરું કેમ બને? હા, એ નાનો હોય, વાંધો નહીં એને ચાલે.
કઈ વાંધો નહીં, તો મસ્ત
તો આ
હાલો હવે
કરું.
બધા રમે છે અને અહીંયા પ્રકાશ અંકલ, ઓ પ્રકાશ અંકલ, હાય, જય શ્રી કૃષ્ણ.
ગજુ.
હાય હાય, મજામાં? ઘણા દિવસો દેખાણા તમે તો. આ શું બનાવ્યું હતું તમે?
દાલ પકવાન.
અને તમે?
એક મિનિટ, આ રીંગણ
રીંગણ બટાકા ખીચડી.
ભૂલી જાઉં તો ખાઈ નહીં દે.
તો ચલો, આ બધા બેઠા છે, પછી મળીએ આપણે, કન્ટિન્યુ થાય.
રુદ્રનો નીકળો,
તો રુદ્રાને છોકરીની એક્શન કરવાનું આવ્યું છે, હાય ડાન્સ કરવાનું આવ્યું છે.
છોકરીનો ડાન્સ.
પડી
તો રુદ્ર તો આવો. એ જાવ માન પકડમાં જાવ. એ દેખ શું આમ આવતો રે.
છોકરી ડાન્સમાં જતો રહ્યો. અંકલ, એવું ના ચાલે, અમે બધા
એ રુદ્ર,
તારું શું કેવું? કયું ગીત?
એ ગજ્જુ, એને મૂકી દે, અહીંયા આવતો રે.
કયું ગીત? કયું ગીત?
આજકી રાત.
ગમે ઈ એને જે
એ આજ કી રાત.
એ રુદુ હાલ થોડોક કર નાખ, હાલ
થોડો કલર દેવું ન હાલે.
થોડોક અમથો કરી નાખ એટલે ખબર પડે.
આજકી રાત વાળો.
અલો ની, અરે તમન્ના ભાટિયા.
તારે ઓલી હાલો હવે કેનો વારો આવ્યો?
હાલો ચમચ
ચમ્મચ સે નહીં ખાઈએ?
ચમ્મચ છે નહીં ખાય? ચમ્મચ છે क्यों
चम्मच फेंक दी, बर्तन भी फेंक दिए, चाकू फेंक दिए।
नहीं? किसने फेंक दिए?
સબ કુછ ફેંક દિયા.
हमने सामान रख दिए।
એમ નો કહેવાય, એક જગ્યાએ રાખ.
गुरु ने सामान कर पापा जी ने गुरु ने सामान रख दिए। जब चले
तो तू चम्मच नया लेके आना कल खाने के लिए, है ना?
खाते खाते चम्मच लाएंगे, खाते वाले,
नया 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 चम्मच ला देने का,
खाते वाले चम्मच,
हाँ ठीक, बड़ा वाला लाना, खाने वाले चम्मच, है ना?
खाने वाली चम्मच। हाँ,
खाते वाले चम्मच।
फिर कल क्या खाना है? कल क्या खाओगे?
Pasta,
pasta.
Pasta?
Pasta रोज रोज नहीं खाते कोई।
Pizza, pizza.
हाँ, पास्ता खाएंगे।
आपको क्या पसंद है खाने में? हैं?
That
Grapes,
Grapes, grapes,
banana,
banana.
grapes,
grapes,
mango,
banana, mango.
banana, mango.
अरे बाप रे, अरे बाप रे, मैंगो भी पसंद है?
banana.
मैंगो पसंद है आपको?
आ गए, चलो बाय।
जा, पापा आ गए तेरे, जा।
12 જેવો સમય થઈ ગયો છે. અમે નીચેથી ઉપર આવી ગયા છીએ. નીચે બહુ મોજ કરી આજ તો, બહુ હૈસા આજ તો.
તો પછી
અને હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો મારો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ સજેસ્ટ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
જો મારા ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ યસ.
સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, ના ભૂલતા. અને મળીશું કાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.